શહેરમાં આસો સુદ એકમને સોમવારથી શારદીય નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો છે. પ્રથમ નોરતે જ શહેરમાં મોટા ભાગના ગરબા મેદાનોમાં ગરબા ખેલૈયાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગરબે રમ્યા હતા. પ્રથમ નોરતે જ ગરબા જામ્યા હતા, ત્યારે શહેરના યુનાઇટેડ વે ઓફ બરોડા દ્વારા આયોજિત ગરબામાં વર્ષોની પરંપરા મુજબ દરરોજ સારા ગરબા સ્ટેપ્સ, કોસ્ચ્યુમ વગેરે માટે ઇનામ વિતરણ કરવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પ્રથમ નોરતે પણ ગરબા ખેલૈયાઓ માટે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. હજારો ગરબા ખેલૈયાઓ વચ્ચે કુલ ચાર ઇનામો આપવામાં આવ્યા હતા, જેમાં શહેરના ફેશન ડિઝાઇનર ઓમી ક્રિએશન્સના ઓમ ભારવાની તથા તેમના ધર્મપત્ની હર્ષાલી ભારવાનીને પ્રથમ અને દ્વિતીય ઇનામ આપવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ઓમી ક્રિએશન્સના જાણીતા ફેશન ડિઝાઇનર ઓમ ભારવાની તથા તેમના ધર્મપત્ની હર્ષાલી ભારવાની વર્ષોથી યુનાઇટેડ વે ગરબામાં ગરબા રમવા જાય છે, જ્યાં દર વર્ષે પોતે જ ડ્રેસ ડિઝાઇન સાથે તૈયાર કરેલા ગરબા કોસ્ચ્યુમ અલગ અલગ દિવસે અલગ અલગ કોસ્ચ્યુમ પહેરી ગરબામાં મ્હાલે છે અને દર વર્ષે તેઓ ઇનામ પણ જીતતા આવ્યા છે. ત્યારે ગતરોજ પ્રથમ નોરતે પણ તેઓના સારા કોસ્ચ્યુમ અને ગરબા સ્ટેપ્સને ધ્યાનમાં રાખીને પ્રથમ અને દ્વિતીય ઇનામ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે દંપતીએ આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો, સાથે જ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. આ વર્ષે યુનાઇટેડ વે ગરબાના બેનર ઉપર પણ ઓમ ભારવાની છવાઈ ગયા છે.
યુનાઇટેડ વેમાં આપણે તમારે ગિફ્ટ, કાલે ગિફ્ટો મળી તો એ કેવું લાગે છે તમારે?
અમે આખો વરસ આ 9 દિવસની રાહ જ જોતા હોઈએ. કાલે અમે યુનાઇટેડ વેમાં ગરબા રમવા ગયા હતા અને ફર્સ્ટ વિનર તરીકે હું ઓમી ભારવાની અને સેકન્ડ વિનર તરીકે મારી વાઈફ હર્ષાલી ભારવાની થયા હતા, જેનાથી અમને બહુ ઉત્સાહ અને ઉમંગ થાય છે. અતુલ દાદાના બીટ્સ પર ક્યાંય પણ વાગી જાય અતુલ દાદાના બીટ્સ, અમને એ ઉત્સાહ અને ઉમંગ આવી જ જાય છે ગરબા રમવાનો. તો કાલે પણ અતુલ દાદાના સાથે બહુ જ મજા માણી, બહુ જ મજા આવી. નેચરના થોડા ચેલેન્જીસ છે, એ અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે એ પણ પાર કરીને આગળના દિવસમાં ખૂબ ખૂબ આનંદ આવવાનો છે અને એવી રીતે જ આપણે મળીશું યુનાઇટેડ વે ગરબા ગ્રાઉન્ડમાં ને ઉત્સાહ અને ઉમંગથી ગરબા રમીશું.
અને દસે દસ દિવસ ડ્રેસ તમે જ બનાવો છો?
જેવી રીતે અમારું પ્રોફેશનલ વાઇઝ હું પોતે ફેશન ડિઝાઇનર છું અને મારા વાઈફ મેકઅપ આર્ટિસ્ટ છે, તો અમે પોતે જ ડ્રેસ બનાવીએ. પોતાનું આખું લુક અમે 6-7 મહિના પહેલાંથી તૈયારીઓ ચાલુ કરી દઈએ કે કેવી રીતે લુક ક્રિએટ કરીશું ને એ રીતે આખા દસે દસ દિવસના ડિફરન્ટ ડિફરન્ટ લુક્સ ક્રિએટ કર્યા છે, જે અમને પણ બહુ એક્સાઇટમેન્ટ છે તમને બતાવવાની.
શું નામ?
ઓમી બાર.
Vadodara news ગુજરાતી. આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news Gujarati.